Ankleshwar તાલુકાના સામોર ગામના પ્રવેશદ્વાર અંગે ચાલતા વિવાદનો અંત આજે આવ્યો હતો. સમાધાનકારી નિમાડો આવતા ગ્રામજનોએ પણ ખુશી વ્યક્ત કરી હતી.
Ankleshwar તાલુકાના સામોર ગામમાં પ્રવેશ દ્વાર અંગે ચાલતા ભારે વિવાદનો અંતે સમાધાનકારી નિવેડો સામે આવ્યો હતો. Ankleshwar મામલતદાર સહિત સરપંચ સહિતના પદાધિકારીઓએ મધ્યસ્થી બાદ માર્ગ ખુલ્લો થયો છે અને અંતે વિવાદનો અંત આવ્યો છે. Ankleshwar તાલુકાના સામોર ગામમાં પ્રવેશવા માટે મુખ્ય ત્રણ માર્ગ આવેલ છે, જેમાં મુખ્ય પ્રવેશ દ્વાર એવા રસ્તાને ગામના જ રહેવાસી જિગ્નેશ કુમાર પ્રાણશંકર ભટ્ટ દ્વારા રસ્તો કાંટાની વાડ કરીને બંધ કરી દેવામાં આવ્યો હતો, જેને લઈને મુખ્ય માર્ગ ચાલુ કરવા લાગતી વળગતી કચેરીઓને ગામના જ રહેવાસી એવા માજી સરપંચ રાજેશભાઈ નટવરભાઈ મોદી દ્વારા ચાલુ કરવા માટે અરજીઓ આપવામાં આવેલ હતી, જેને લઈને ગામના બંને પક્ષો એક સમયે સામસામે આવી ગયા હતા. Ankleshwar મામલતદાર દ્વારા પણ આ અંગે સ્થળ તપાસ કરી હકીકત જાણવામાં આવી હતી. આ મુખ્ય માર્ગ બંધ કરનાર જિગ્નેશભાઈ ભટ્ટ અને રાજેશભાઈ મોદી વચ્ચે ગતરોજ પંચાયત કચેરી ખાતે જ મધ્યસ્થી કરી સર્વસંમતિથી જાહેર હિત માટે બંને પક્ષો વચ્ચે સમાધાન કરાવતા ગતરોજ આ વિવાદનો અંત આવ્યો હતો અને જિગ્નેશ કુમાર ભટ્ટ દ્વારા કાંટાની વાડ હટાવી લઈ ગ્રામજનો માટે મુખ્ય માર્ગ ખુલ્લો કરી દેવામાં આવ્યો હતો. ઉલ્લેખનીય છે કે માર્ગ રોકનાર જિગ્નેશ કુમાર ભટ્ટ દ્વારા આ માર્ગ પોતાની માલિકીની જગ્યાનો હોવાનો દાવો કર્યો હતો. જોકે સમાધાનની બેઠક દરમિયાન જિગ્નેશ કુમાર ભટ્ટ જ્યારે પણ પોતાની માલિકીના દસ્તાવેજી પુરાવા રજૂ કરશે ત્યારે પંચાયત તરફથી તેમને પોતાની માલિકીની જમીન મેળવવાની કાર્યવાહીમાં સંપૂર્ણ સહકાર આપવાની બાંયધરી આપવામાં આવી હતી.
તારીખ અઢાર નવ બે હજાર ચોવીસના રોજ જિજ્ઞેશભાઈ પ્રાણશંકર ભટ્ટે જે છેલ્લા ત્રણ ચાર મહિનાથી રસ્તા પર જે કાંટાળી વાર કરેલ હતી તે જિજ્ઞેશભાઈને પંચાયત દ્વારા સમજૂતી કરીને જાહેર હિતમાં રસ્તો ખુલ્લો કરવા માટે સહમત કરવામાં આવેલ છે. પાછળના સમયમાં જિજ્ઞેશભાઈ એમના લીગલ પ્રૂફ રજૂ કરે ત્યારે એમને એમની જગ્યા આપવા માટે પંચાયત એમને પૂરેપૂરો સપોર્ટ કરશે.